રાજસ્થાન રાવત રાજપૂત શાખા મહાસભા પાલનપુર દ્વારા આયોજિત શ્રાવણ મહોત્સવ યોજાયો. મહિલા અધ્યક્ષ રેખાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને પવિત્ર શ્રાવણ માસમાં મહિલા મહોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ રાજસ્થાનની પરંપરાની અનુસાર આ કાર્યક્રમમાં મહિલા પ્રદેશ અધ્યક્ષ હેમલતા અને સમસ્ત કાર્યક્રમની હાજરી રહી હતી. ચાર વર્ષથી પાલનપુરમાં રેખાબેન ચૌહાણની અધ્યક્ષતામાં દર વર્ષે પાલનપુરમાં મહિલા જાગૃતિ અને સમાજ ઉત્થાન માટે છેલ્લા ચાર વર્ષથી કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજસ્થાનથી પાલનપુરમાં ધંધા રોજગાર અર્થે વર્ષોથી આવેલા રાજપૂત રાવત સમાજના લોકો પાલનપુરમાં બસો પચાસથી વધુ લોકો પાલનપુરમાં વિવિધ વિસ્તારોમાં વસવાટ કરે છે અને આજે પવિત્ર શ્રાવણ માસમાં રાજસ્થાનની પોશાકમાં મહિલાઓ પાલનપુરની ખાનગી હોટલ એકત્ર થઈ પવિત્ર શ્રાવણ માસમાં શિવજીની પૂજા અર્ચના કરી, ત્યારબાદ રાજસ્થાની ભજનો અને ગીતો ઉપર નૃત્ય કરી ઉત્સાહભેર શ્રાવણ માસની ઉજવણી કર્યા બાદ મહિલા મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને સારું શિક્ષણ અને સારા સંસ્કાર આપવા તેમજ સમાજમાં ચાલતા રિવાજોની પરંપરા જાળવી રાખવી પણ ચર્ચાઓ પણ કરી હતી. કાર્યક્રમમાં આવેલ દરેક મહિલાઓનું કુમકુમ તિલક કરી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
રા- રાજસ્થાન રાવત રાજપૂત શાખા સભા પાલનપુર આયોજિત શ્રાવણ મહોત્સવ તારીખ ત્રણ આઠ પચીસને રવિવારના રોજ મહિલા અધ્યક્ષ રેખાબેન ચૌહાણ દ્વારા આયોજિત કરવામાં આવ્યું. રાજસ્થાની પરંપરા અનુસાર આ સમસ્ત કાર્યકારિણીમાં મહિલા અધ્યક્ષ હેમલતા અને સમસ્ત કાર્યકારિણી હાજર રહી હતી. ચાર વર્ષથી પાલનપુરમાં રેખાબેન મહિલા અધ્યક્ષ અધ્યક્ષતા કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં વરિષ્ઠ ઉપાધ્યક્ષ હેમલતા એમ ચૌહાણ, મંત્રી અંજુબેન સી ચૌહાણ, સચિવ કવિતા જે ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ગામડું ગાર્ડન હોટલ પાલનપુર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સુગનાબેન, કંચનબેન, ભગવતીબેન, મંજુબેન, લીલાબેન, મનીષાબેન, જયાબેન, રા- રેખાબેન, દીપિકા, સોનલ, ચંદા, તમન્ના, આરતી, રિંકુ વગેરે હાજર રહ્યા હતા.